અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક દ્વારા સપ્ટેમ્બર માસની ગુના સમીક્ષા પરિષદ યોજાઈ. દારૂબંધી, સાયબર ગુના અને પડતર કેસોના નિકાલ પર ભાર મુકાયો. અમદાવાદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરવાના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્યના પોલીસ અધિક્ષક શ્રી દ્વારા સપ્ટેમ્બર માસની માસિક ગુના સમીક્ષા પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં નોંધાયેલા હત્યા, લૂંટ, ચોરી તેમજ બિનજામીન પાત્ર ગુનાઓની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને ગ્રામ્ય પોલીસ સ્ટેશનોમાં પ્રદર્શનનું મૂલ્યાંકન કરવામાં આવ્યું અને પડતર કેસોના તાત્કાલિક નિકાલ માટે અધિકારીઓને ચોક્કસ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પરિષદમાં ગ્રામ્ય વિસ્તારમાં દારૂબંધી અને જુગાર પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણ લાવવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત સાયબર ગુનાઓ અને ડ્રગ્સની હેરાફેરી અટકાવવા માટે અદ્યતન તકનીકોનો ઉપયોગ કરવા અંગેની વ્યૂહરચનાઓ પર ચર્ચા થઈ હતી. પોલીસ અધિક્ષકશ્રીએ તમામ પોલીસ નિરીક્ષકો અને નાયબ અધિક્ષકોને સૂચના આપી હતી કે નાગરિકો સાથે સુમેળભર્યા સંબંધો જાળવીને અને જાહેર સુરક્ષાને પ્રાથમિકતા આપીને ગુનાખોરીનો દર ઘટાડવા માટે સઘન પ્રયાસો કરવા.